હેલો, તમામ સનાતનીઓનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આપણે આગળના વિડીયોમાં ગુજરાતના સમાચારવાળાઓ પોતાની ટીઆરપી વધારવા અને થોડાક પૈસાની લાલચમાં કેવી રીતે ગુજરાતની ભોળી પ્રજાને રમાડે છે. ગુજરાતની ભોળી પ્રજા એટલા માટે કહ્યું કે કારણ કે આપણા દેશમાં સૌથી વધુ જો કોઈ છેતરાતી પ્રજા હોય તો તે છે ગુજરાતીઓ. આ અમે નહીં કહેતા પણ સાયબર ક્રાઇમના આંકડાઓ બોલે છે. છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં આવેલી નવી સમાચાર મીડિયાવાળા એટલે કે ગુજરાત ફર્સ્ટવાળા, જેઓ હાલમાં ગુજરાતમાં અશાંતિનું વાતાવરણ ઊભું કરવામાં મુખ્ય પરિબળ છે, જેની માહિતી અમે આગળના વિડીયોમાં આપી છે, જે તમે જોશો તો અમને એકસો ટકા ખાતરી છે કે તમે સમજી જશો. પણ આજે ગુજરાતમાં અશાંતિનું વાતાવરણ પેદા કરવામાં આ મુખ્ય પરિબળના પાયામાં કોણ છે? તેમને કોણ પૈસા આપે છે? કેમ આ લોકો આવું કરે છે? એ આજે જોઈશું. આ જોઈને તમામ હિન્દુઓ અને ગુજરાતીઓને તો ખબર પડશે જ, પણ જે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો છે એને તો આ વાતમાં વિશ્વાસ નહીં આવે. પણ પરિવર્તન એ સંસારનો નિયમ છે. સમય કોઈને છોડતો નથી. અંધારા પાછળ અંજવાળું આવે જ છે. સમાચારવાળાઓનો મુખ્ય હેતુ સાચી માહિતી આપવાનો છે, પણ આજે આ હરામના લોકો પોતાના સ્વાર્થ અને વધુ ફેમસ થવા માટે સાચાને પણ ખોટું કરીને દેખાડે છે. ચાલો, આ ન્યૂઝવાળાઓનું તો સમજ્યા કે આ તો હરામના લોકો છે. સાચા માણસને હંમેશા વિરોધીઓનો સામનો કરવો જ પડે છે અને કહેવત છે ને કે જે લોકો કામ કરે છે તેમનાથી જ ભૂલો થાય. આજે સનાતન ધર્મનો ડંકો આદિવાસી વિસ્તારોથી લઈને વિદેશોની ભૂમિ પર સ્વામિનારાયણ સંપ્રદાયવાળાએ વગાડ્યો છે અને વગાડી રહ્યા છે. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ એવા લોકો કે એવા સંતો મહંતો કરી રહ્યા છે કે જેમના ચરિત્રો પર અનેકવાર સવાલો ઊભા થયા છે. ક્યારે સમાજ, રાજ્ય અને દેશ પર આફતો આવે ત્યારે કોઈ દિવસ સમાજની સેવા માટે આગળ નથી આવ્યા. અને આ જે ત્રણ ચાર બાવાઓ અને બાપુઓના લીધે વિરોધ થઈ રહ્યો છે તેનો બીજા કોઈ સાથ પણ નથી આપતા અને તેમના જ જેવા પાંચ દસ ટકાના માણસો સાથ આપે છે. બાકી તેમની જોડે કોઈ સારા અને સાચા સંતો નથી દેખાતા. પણ આજે કેમ વડતાલધામના અને ખાસ હાલના વડતાલધામના આચાર્ય rakeshprasad maharaj સાથે જોડાયેલા સંતોને જ ટાર્ગેટ કરવામાં આવે છે? આ પ્રશ્ન અમને કેટલા સમયથી મનમાં ફરી રહ્યો હતો. ગુજરાત ફર્સ્ટવાળાનો જે પર્દાફાશ કર્યા એ પહેલા અમે આ બધું રિસર્ચ કરી લીધું હતું, જેમાં કેટલી ઘટનાના સાક્ષી અમે ખુદ છીએ અને અમે જે તમને વાતો કહીશું એના સાક્ષી કદાચ તમે પણ હશો. આ વાત અમે પહેલા એ માટે ના કરી કારણ કે આમાં સ્વામિનારાયણ સંપ્રદાયનું જ ખરાબ દેખાય. પણ તાજેતરમાં જ આશાબેન પટેલે આ વાતનો ખુલાસો કર્યો. ખરેખર આશાબેનને ધન્યવાદ છે કે તે જે વાતો કરે છે એ સ્વામિનારાયણના વિરોધીઓ અને ખાસ સ્વામિનારાયણના સાધુ અને હરિભક્તોને પણ તેમની વાતો સાંભળવા જેવી છે.
આ જ્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયના વિડીયોના કટકા કરીને વિરોધ ચાલુ થયો ત્યારથી અમે જોયું કે જ્યાં હોય ત્યાં કેમ વડતાલધામના જ સંતોના વિડીયો વાયરલ થાય છે? આ પ્રશ્ન દરેક હરિભક્તમાં થવો જોઈએ. જો આ સવાલ તમને જાતે થયો હોત તો એનો જવાબ પણ તમને જાતે મળી જાત. આ વાત છે વડતાલધામના achary paksh અને dev pakshની. આપણે સૌ હરિભક્તો જાણીએ જ છીએ કે પાંચ વર્ષે ચૂંટણી થાય છે, જે જીતે તે સત્તામાં રહે છે. પણ આ સત્તાની લાલસમાં આજે ભગવાન સ્વામિનારાયણ પર આંગળીઓ ઉઠી રહી છે. જ્યારથી dev paksh સત્તામાં આવ્યો છે ત્યારથી વડતાલધામ અને વડતાલ તાંબાના મંદિરોમાં ઘણો બધો સુધારો, સારા મેનેજમેન્ટ સાથે મોટા મોટા ઉત્સવો, મંદિરના નિર્માણ કાર્યો અને જૂના મંદિરો અને તેમના કેમ્પસોના રિનોવેશનના કાર્યો આજે તમામ હરિભક્તોને સામે દેખાય છે. એટલે જ આજે મોટા ભાગના હરિભક્તોને દેવપક્ષ દ્વારા સત્સંગની વૃદ્ધિ માટે જે સેવાકીય કાર્યો કરે છે તેનાથી રાજી છે. થોડાક મહિના પહેલા જ વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાયો, એના દર્શન પણ આપણે સૌએ કર્યા. કેવો મહા મહોત્સવ થયો! પણ આજે વાયરલ થયેલા ધર્મકુળ વોટ્સએપ ગ્રુપના મેસેજથી સત્યતા બહાર આવી છે.
ચાલાકી એક ધર્મકુળ આશ્રિત કરીને ગ્રુપ છે. જોજો હો, હું તમને પ્રૂફ સાથે બતાવું કે આ ચાલાકી કેટલી છે. પોતાના ને પોતાના એકાબીજાના ટાટિયા ખેંચવા ગાદી માટે. હવે તો ચોખ્ખું બોલીશ, ગાદી માટે એકાબીજા હરિભક્તો ગાદી માટે, ઓલા કે ઓલી ગાદી માટે ને ઓલા કે ઓલી ગાદી માટે. દસ દસ પંદર વીસ વીસ વર્ષથી ભગવાનના મંદિરના પગથિયા ન ચડો, એટલા તો તમે ભગવાનના કટ્ટર. ભગવાનને સમજાવ હોય ને તો સામાન્ય માણસ તરીકે મંદિરે જાય. અને બતાવું તમને એક જ મિનિટ, પ્રૂફ સાથે બતાવું આજ તમને આ બધાની પોલું. આવેદન તમે આપવા જાઓ ને ભગવાન માટે જાઓ ને તો સારાય લાગો બધું. અને ખોટા સંતોને સજા થાવી જ જોઈએ, એકસો દસ ટકા થાવી જોઈએ. હું આ ચાર વર્ષથી બરાડા નાખું છું, તમે તો હજી હજી આજકાલથી બોલવા માંડ્યા. જો આ પ્રૂફ સાથે હો, નિત્ય સ્વરૂપ સ્વામીની જૂની કેસટું ગોતો, પ્રૂફ સાથે બતાવું. આ બધાની ચાલાકી પ્રૂફ સાથે બતાવું. જો.
સત્તા મેળવવા માટે કેટલી નીચ કક્ષાએ સંતો અને હરિભક્તો ઉતરી જાય છે એ અહીંયા દેખાય છે. ગ્રુપમાં ચેટ કરેલું છે કે સંતોના જૂના વિડીયોમાં વિવાદિત મેસેજ મળે એવા વિડીયો ગોતો. હવે વિચાર કરો, ગાદી મેળવવા હરિભક્તો અને સંતો શું શું કરે છે? અરે હરિભક્તો, તમે ગાદી મેળવવામાં તમે સ્વામિનારાયણ ભગવાનનું નામ ખરાબ કરો છો. જ્યારે જે પક્ષના આચાર્ય ગાદી પર ના હોય ત્યારે તે આચાર્ય અને તેમના મુખ્ય સંતો અને સાંખ્ય યોગી બહેનો પણ મંદિરમાં દર્શન કરવા માટે પણ નથી જતા. અલગ જગ્યાએ જગ્યા લે અને ત્યાં રહે અને સત્સંગ કરે. અને આપણા તહેવારો હોય તો આ પક્ષના ઘણા હરિભક્તો મંદિરે પણ ન જાય, પણ આ નવી જગ્યાએ બનેલા આશ્રમોમાં જાય. આ કેટલું યોગ્ય કહેવાય? ગાદી પર હોવી કે ના હોવી, આપણે આપણા ઈષ્ટદેવના દર્શન માટે જવું જ જોઈએ. હા, તમે ભલે બહાર રહ્યો, સત્સંગ સભાઓ કે મંદિરો બનાવો, પણ તમે જે મુખ્ય ધામના મંદિરોમાં ના જાવ એ કેટલું યોગ્ય કહેવાય?
આ બધું અત્યારે આપને દેખાય જ છે. તમે લોકો જે આ કરી રહ્યો છો એ બધાય હરિભક્તો જાણે જ છે. કપટથી મેળવેલી સત્તા લાંબી ચાલતી નથી અને આ તો ધર્મ છે. અહીંયા તો સારા કામ જે કરશે એ જ સત્તામાં રહેશે. અને હરિભક્તોએ પણ ખાસ જોવું જોઈએ, જે આચાર્ય અને સંતો સારું કાર્યો કરતા હોય તેમને જ સત્તામાં લાવવા જોઈએ, કારણ કે તમામ ભગવાન સ્વામિનારાયણના વંશજો એક પેઢી દૂર હોય કે સો પેઢી એ આચાર્ય જેટલા જ આપણી માટે પ્રસાદીના હોય છે. એમાં આ આચાર્ય સાચા કે આ ખોટા એવું આવતું જ નથી. જેમ ભગવાનની પ્રસાદીની ભગવાને એકવાર સ્પર્શ કરેલો હોય કે એક વર્ષ પહેલા વસ્ત્રો એ બંને સરખા જ મહિમાથી આપણને સમજવા જોઈએ. અને આ jyotirnath bapu, morari bapu અને પહેલા બીડીવાળા બાપુ જોડે વડતાલના સંતોના વિડીયો વાયરલ કરાવનાર જે સંતો છે એમને કેવા સંબંધો છે એ પણ સૌ હરિભક્તો જાણે છે. એટલે તમારે જેને વિરોધમાં સામેલ કરવા હોય એને કરજો, પણ તમે જે આ ખોટું કરો છો એ ક્યારેય સફળ નહીં થાય. અને આવા ખોટા બાવાઓના સમર્થનમાં પણ તમારી જેવા ખોટા જ બાવાઓ હશે એટલે સ્વામિનારાયણ સંપ્રદાયનું પાંદડું પણ હલશે નહીં. એટલે તમામ હરિભક્તો જેમ સરકાર કે અન્ય સત્તામાં પૈસાની લાલચ માટે લોકો હોય છે તેમ આવા સંતો પાસે પણ હરિભક્તો હોય છે. એટલે આપણે સૌને આપણા ઈષ્ટદેવ સામે દ્રષ્ટિ રાખીને જે આપણા ઈષ્ટદેવની સારી સેવા કરતા હોય તેવા જ આચાર્ય અને સંતો સાચા હકદાર હોય છે. એ આપણે સૌ હરિભક્તોને ખાસ ધ્યાન રાખવું. તમામ હરિભક્તો અમને કોમેન્ટમાં જણાવજો, શું સત્તા માટે આવું કાર્ય કરાય કે ના કરાય અને વડતાલ ધામના જ સંતોને ટાર્ગેટ કરવામાં કોનો હાથ હશે એ કોમેન્ટમાં જણાવો. અમે બહુ ઊંડો અને સંવેદનશીલ મુદ્દો શાંતિપૂર્વક તથા સમજદારીથી પ્રસ્તુત કર્યો છે. અમારી વાતમાં જે તથ્યો અને દલીલો છે તે ખરેખર દરેક હરિભક્ત અને સંપ્રદાય પ્રેમી માટે વિચારવું જરૂરી છે. આનું સ્પષ્ટ છે કે અમારા દ્વારા આ વિડિયો બનાવવાનો હેતુ એકતા જાળવવો અને સત્સંગમાં પારદર્શિતા લાવવાનો છે.